પોખરણમાં ભારતીય સેનાએ દેખાડી સ્વદેશી હથિયારોની શક્તિ. સેનાના ત્રિવેણી સંગમના પરાક્રમને પ્રધાનમંત્રીએ ગણાવ્યું અદ્ભુત. પ્રધાનમંત્રીએ કહ્યું, આજ છે આત્મનિર્ભર નવા ભારતનું આહવાન. ગાંધી આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટથી રાજ્યના ટુરિઝમ ક્ષેત્રમાં થશે વધારો. આશ્રમ રોડનું માર્ગ પરિવર્તન કરીને હવે પંચાવન એકરમાં આકાર પામશે ગાંધી આશ્રમ. શહેરીજનોએ હવે વિવિધ વૈકલ્પિક માર્ગોનો કરવો પડશે ઉપયોગ. આગામી પાંચ વર્ષોમાં રેલવેના અભૂતપૂર્વ કાયાકલ્પની પ્રધાનમંત્રી મોદીએ આપી ગેરંટી. અમદાવાદ મુંબઈ સહિત દસ નવી વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. વન સ્ટેશન વન સેન્ટરનું લોકાર્પણ થતાં હવે સ્ટેશનની અંદર જ મળી શકશે જે તે શહેરની પ્રખ્યાત ચીજવસ્તુઓ. સીએએ લાગુ થયા બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપી પ્રતિક્રિયા. કહ્યું, બહારથી આવેલા શરણાર્થીઓને નાગરિકતા ન આપીને કોંગ્રેસે કર્યો અન્યાય. સીએએ લાગુ થતાં શરણાર્થીઓને મળશે ન્યાય. નાયબસિંહ સૈની બન્યા હરિયાણાના નવા મુખ્યમંત્રી. કહ્યું, મોદીની ગેરંટી અને ભાજપનું સુશાસન રહેશે અમારી સરકારનો મુખ્ય ઉદ્દેશ. પ્રધાનમંત્રીએ નાયબસિંહ સૈનીને પાઠવી શુભકામનાઓ. ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીના સંયુક્ત ઓપરેશનની વધુ એક ઉમદા કામગીરી. પોરબંદરથી ત્રણસો પચાસ કિલોમીટર દૂર જળસીમામાંથી રૂપિયા ચારસો એંશી કરોડનું ડ્રગ્સ ઝડપાયું. છ પાકિસ્તાનીઓની કરાઈ ધરપકડ. પોલીસ ભરતી બોર્ડે લોકરક્ષક અને પીએસઆઈ માટે જાહેર કરી ભરતી. ચોથીથી ત્રીસમી એપ્રિલ સુધી ઉમેદવારો કરી શકશે અરજી. કોન્સ્ટેબલ માટે ધોરણ બાર અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએટ રહેશે લાયકાત. લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે ગુજરાતની સાત બેઠકો સહિત તેતાળીસ ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર. બે વર્તમાન ધારાસભ્યો ગેનીબેન ઠાકોર અને લલિત વસોયા તથા એક પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ ચૌધરીને અપાઈ ટિકિટ. ભાજપ પણ આજે બીજી યાદી કરી શકે છે જાહેર.